તો મધ્ય ગુજરાતને મેઘરાજા તરબોળ કરી રહ્યા છે અને તંત્ર જાણે કે સુષુપ્ત અવસ્થામાં હોય એમ લોકો પોતે પોતાની મદદ કરવા માટે મજબૂર બન્યા છે. પોતાની જાતે ટ્રેક્ટર બોલાવી અને સ્થળાંતર કરવું પડી રહ્યું છે. આ બાજુ વડોદરામાં પણ મેઘરાજા બરાબરના જામ્યા છે, બરાબરના મંડાણા છે, કારણ કે સવારથી જ વડોદરા શહેર અને વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. હલદારવા ગામે નવી નગરી આદિવાસી વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે. સ્કૂલે જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી, વિદ્યાર્થીઓને અનેક પ્રકારની હાલાકી. જવું તો જવું કેવી રીતે, માતા પિતા ચિંતામાં. વિદ્યાર્થીઓને સ્કૂલમાં વધારે વરસાદ પડતા રજા તો આપી દેવામાં આવી, પણ હવે એમને ઘરે કેવી રીતે લઈ જવા એક મોટો પ્રશ્ન છે, કારણ કે રસ્તા નહીં પણ આ ધસમસતો નદીનો પ્રવાહ હોય એવું દેખાઈ રહ્યું છે. કરજણની આસપાસના પંથકની અંદર વહેલી સવારથી જ આ વરસાદ શરૂ થયો હતો અને હલદારવા ગામે પાણી પાણી થઈ ચૂક્યું છે. સ્કૂલો છોડી મૂકવામાં આવી હતી, પણ વિદ્યાર્થીઓને વાલીઓ ઘરે કેવી રીતે લઈ જાય એ મોટો સવાલ છે. જીવનું જોખમ ખેડીને જાણે કે વાલીઓને ઘરે લઈ જતા હોય એવી પરિસ્થિતિ અહીંયા આગળ ઊભી થઈ છે. સર્વત્ર જળબંબાકાર થઈ ગયો છે કરજણના આ હલદારવા ગામે. વધુ માહિતી સાથે સુનિલ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. સુનિલ, સવારથી જળબંબાકાર થઈ જાય એવો વરસાદ વરસ્યો, અતિ ભારે વરસાદ અને હલદારવા ગામ પાણી પાણી થઈ ગયું છે. તંત્ર અહીંયા મદદે પહોંચ્યું છે કે કેમ? કારણ કે દ્રશ્યોની અંદર દેખાય છે કે સ્કૂલ તો છોડી મૂકવામાં આવી, પણ વિદ્યાર્થીઓને ઘરે કેવી રીતે પહોંચાડવા વાલીઓ માટે સૌથી મોટી વિટંબણા બની ગઈ છે.
એ ચોક્કસ ઉપર જણાવી દઉં કે જે રીતે કરજણ તાલુકાની અંદર મેઘમહેર જોવા મળે છે અને સવારથી જે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ને ક્યાંક લોકો માટે આફતરૂપ પણ લઈને આવ્યો છે. તે વાત કરવામાં આવે કરજણ તાલુકાના હલદરવા ગામની, તો હલદરવા ગામના નવી નગરીમાં અને આદિવાસી વિસ્તારમાં જવાના રોડ પર ઘૂંટણસમા કેરસમા જેટલા પાણી ભરાયા છે, જેને લઈને જે વખતે વરસાદ વરસી રહ્યો હતો પાણી ભરાવાની શરૂઆત હતી, એના અગમચેતીના ભાગરૂપે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અગમચેતી રૂપે જે વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે અને શિક્ષકોએ જે અગમચેતી પગલાં ભર્યા જેને લઈ અને વિદ્યાર્થીઓને કોઈ મુસીબતનો સામનો કરવાનો વારો નથી આવ્યો. પરંતુ કહી શકાય કે જે રીતે આદિવાસી વિસ્તારની અંદરને નવી નગરીમાં જે લોકોને અવર જવર કરવા માટે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તંત્રની વાત જણાવતા અત્યારે કરજણ મામલતદાર ઘટના સ્થળે જવા માટે રવાના થયા છે.
હજુ સુનિલ, જો રસ્તા ઉપર ગામની આસપાસ આટલા પાણી છે તો ખેતરોની હાલત તો બદથી બદતર હશે.
એ ચોક્કસથી ઉપર કહી શકાય કે જે રીતે અત્યારે મુસળધાર વરસાદ સાર્વત્રિક તાલુકા પંથકની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશી છે અને અત્યારે તો ખેતરની જો વાતો કરવામાં આવે તો ખેતરો જાણે બેટમાં ફેરવાઈ રહ્યા છે એવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે.
સુનિલ, માહિતી બદલ આભાર.